મોટું દૂષણ છે વ્યસનનું. એના મિત્ર સર્કલ સાથે વધારે સમય પસાર કરે છે.
એ ભરડામાંથી બહાર નીકળવા માટે તમે શું સંદેશો આપશો?
આ ફાસ્ટ યુગમાં માતા પિતા જે બાળકો ઉપર પૂરતું ધ્યાન આપવું જોઈએ.
મોરબીના યુવાનો કે કોઈ પણ યુવાનો છે એ ડ્રગ્સના ભરડામાં આવી જતા હોય છે, તો આ વસ્તુને દૂર કરવા માટે એનો શું છે હલ, એ Morbi Update દ્વારા એનો છે એક મુહિમ ચલાવવામાં આવે છે, તેનું નામ છે ડ્રગ્સને ડીલીટ કરો. નમસ્કાર, હું છું ધ્રુવ બરાસરા, મોરબી અપડેટમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણી સાથે જોડાઈ ગયેલા છે પીજી પટેલના પ્રિન્સિપાલ શ્રી રવિન્દ્રભાઈ ભટ્ટ. તો રવિન્દ્રભાઈ, આપને મારો પહેલો પ્રશ્ન એ છે કે આપ
મોટું દૂષણ છે વ્યસનનું. એ ઘણા પ્રકારના વ્યસનો છે અને એ વ્યસનોમાં પાન, માવો, તમાકુથી લઈ અને આજે મોરબી અને ગુજરાત ડ્રગ્સ સુધી પહોંચી ગયું છે. કદાચ કહી શકાય કે પાન માવાના વ્યસન કરતાં દસ ગણું અથવા પચીસ ગણું વધારે ખરાબ આ ડ્રગ્સનું દૂષણ છે. એક સમય હતો કે જ્યારે ઉડતા પંજાબ આવું કહેવાતું અને એના ઉપર મૂવી પણ આવેલી હતી. આજે એ કહેવાનો સમય હવે દૂર નથી રહ્યો કે ટૂંક સમયમાં કદાચ ઉડતા ગુજરાતથી આપણું ગુજરાત ઓળખાય, જે આપણા માટે બહુ જ કમનસીબી કહેવાય. આજનો જે યુવાન છે એ એના પરિવારથી નહીં પરંતુ એના મિત્ર સર્કલ સાથે વધારે સમય પસાર કરે છે, ખાસ કરીને કોલેજિયન યુવાનો. તો જેમ જેમ સમયનું પરિવર્તન થાય છે એમ નવા નવા શબ્દો પણ આવે છે. એમાંનો એક બહુ જ પ્રખ્યાત શબ્દ અત્યારે આજના સમયમાં બન્યો છે અને એ છે ફ્રેમિની. ફ્રેમિની એટલે બે શબ્દોનું કોમ્બિનેશન છે, ફ્રેન્ડ અને એનિમી. તો આજના યુવાને એના દુશ્મનોથી સાવચેત રહેવાની કદાચ ઓછી જરૂર છે, પણ એના મિત્રોથી ખાસ સાવચેત રહેવાની જરૂર છે. એટલા માટે કે દસ જણાનું ગ્રુપ હોય અને એક એમાંથી એક મિત્ર એનો કદાચ જો આ ડ્રગ્સના દૂષણમાં સપડાયેલો હોય તો બાકીના દરેક મિત્રોએ એમાંથી દૂર થઈ જવું પડે, જે ફ્રેમિની તરીકે ઓળખાય. એટલે એના મિત્રો જ એના દુશ્મન બને છે અને એ વ્યક્તિને ખબર જ નથી પડતી કે એ દૂષણ એનામાં ક્યારે આવી જાય છે.
બીજો પ્રશ્ન એ હતો કે જે પણ લોકો આ ડ્રગ્સના ભરડામાં આવી ગયા છે એ લોકોને કે એ વિદ્યાર્થીઓને કે યુવાનોને એ ભરડામાંથી બહાર નીકળવા માટે તમે શું સંદેશો આપશો?
કદાચ કોઈ યુવાન આ ડ્રગ્સ અથવા અન્ય કોઈ દૂષણ સાથે, અન્ય કોઈ વ્યસન સાથે અનફોર્ચ્યુનેટલી એ જોડાઈ ગયો છે, તો સૌથી પહેલાં તો કોઈ શિક્ષક અથવા શૈક્ષણિક સંસ્થા એને કંઈ ખ્યાલ આવે તો તરત જ એના ઉપર લગામ લાગવી જોઈએ. પરંતુ દુઃખની વાત એ છે કે કોઈ શિક્ષક અને શૈક્ષણિક સંસ્થામાં તો એ વિદ્યાર્થી ચાર કલાક કે પાંચ કલાક સમય પસાર કરતો હોય છે. ચોવીસ કલાકમાંથી બાકીની વીસ કલાક તો એના ફેમિલી સાથે ઘરે હોય છે.
પણ આજના આ ફાસ્ટ યુગમાં માતા પિતા જે બાળકો ઉપર પૂરતું ધ્યાન આપવું જોઈએ, જે સમય આપવો જોઈએ, એ નથી આપી શકતા. અને માતા પિતા જો બાળકો ઉપર પૂરતું ધ્યાન આપે અને ખાસ કરીને કોલેજિયન યુવાનો ઉપર, તો એ દૂષણને ડામી શકાય. જો કોઈ વ્યક્તિ આવા દૂષણમાં જ્યારે સપડાય છે તો એનામાં ઘણા બધા પરિવર્તનો જોવા મળે છે. એ એક ઓબ્ઝર્વેશનની વાત છે, એ શિક્ષક પણ કરી શકે અને એના માતા પિતા પણ કરી શકે. અને આવું કાંઈ પણ જો થોડોક પણ ફેરફાર દેખાય તો તરત જ એના ઉપર થોડી વોચ એઝ એ પેરેન્ટ્સ અને એઝ એ ટીચર રાખવી ખાસ જરૂર છે. યુવાનોને આ દૂષણથી બચાવવા માટે જેવી રીતના મોરબી અપડેટે આ એક મુહિમ ઉપાડેલી છે કે ડ્રગ્સને ડીલીટ કરીએ, તો આવી મુહિમ મોરબી, ગુજરાત અને ભારતની દરેક શૈક્ષણિક સંસ્થાઓ સાથે સામાજિક સંસ્થાઓ, પત્રકાર મિત્રો, આ દરેકને એક જવાબદારીના ભાગરૂપે આ મુહિમ ચલાવવાની જરૂર છે. મોરબીમાં થોડા ટાઈમ પહેલાં જ કોમન મેન ફાઉન્ડેશન ડૉક્ટર સતીશભાઈ પટેલે એક વ્યસન મુક્તિ અભિયાનમાં એક શરૂઆત કરેલી હતી, જેમાં સૌથી વધુ લોકોએ વર્ષો જૂને પચીસ વર્ષ ત્રીસ વર્ષ જૂનું જે તમાકુનું બંધારણ હતું એ મૂકેલું હતું અને આજની તારીખે સૌથી વધુ લોકો એ તમાકુ મુક્તિ અભિયાનમાં જોડાયેલા છે અને વ્યસન મુક્ત થયેલા છે. તો આવી મુહિમની બહુ જ સારી અસર સમાજમાં પડે છે. તો એક સામાજિક જવાબદારીના ભાગરૂપે દરેક સંસ્થાઓએ આ મુહિમ ઉપાડવાની જરૂર છે.
તો આપણને સાહેબે કીધું કે ડ્રગ્સથી છે એ બચવું જોઈએ અને ઘણા બધા ઉદાહરણો આપ્યા, જેમ કે ફ્રેમિની એટલે કે ફ્રેન્ડ પ્લસ એનિમી. ફ્રેન્ડથી આપણો જે ફ્રેન્ડ હોય એ ક્યારે આપણો એનિમી બની જાય એ આપણને ખબર નથી રહેતી ને આવા અમુક દૂષણોથી છે આપણે દૂર રહેવું જોઈએ. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.